નરેન્દ્ર મોદી કંઈક એવા પગલાં ભરશે જેનાથી આખો દેશ સ્તબ્ધ થઈ જાય.
હમ હમ
આ કોઈ દી એક ટ્રેક્ટરનું પડ્યું છે ને એક સ્કૂટરનું, આ ગાડું કોઈ દી હરખું હાલે જ નહીં.
હમ
અને અત્યારે ઓલા લોકો જેમ સુહાગરાત છે એમ અત્યારે બધા મજા કરે છે, જાણે હું થઈ જાહે.
હમ
પછી જ્યારે એક્શનમાં આવશે નરેન્દ્ર મોદી, ઓરિજિનલ કલર પકડશે, તે દી ડખા શરૂ થશે.
હમ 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 હમ
ચંદ્રાબાબુને તો ખરેખર નરેન્દ્ર મોદી સાથે ઊભે બનતું નથી, એને કોઈ કાળે આની હારે મેળ પડે એમ નથી.
હમ હા
કોંગ્રેસના પ્રવક્તા ખેરા એણે પણ આજે જાહેરાત કરી કે ભાઈ અમે પણ સરકાર બનાવવા તૈયાર છીએ, કીપ મમ,
હમ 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 હમ
ચૂપ એમ.
હું માંગુ તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. તો હાલ જે છે જ્યારથી લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું છે, દેશકીય દેશની રાજકીય જે રાજનીતિ છે તેમાં રાજકીય ઉથલપાથલો જોવા મળી રહી છે. પરંતુ હાલ જે છે નરેન્દ્ર મોદી જે છે ત્રીજી વાર વડાપ્રધાન પદે જે છે તે શપથ લે તેનું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. એનડીએ ગઠબંધન હેઠળની સરકાર રચાવા જઈ રહી છે અને ઇન્ડિયા ગઠબંધન હેઠળને જે પક્ષ છે તે વિપક્ષમાં બેસે તે પ્રકારના જે છે સમીકરણો રચાય છે. ત્યારે ચર્ચાને લઈને આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે આજે જે છે આજે જે પ્રકારના આજના દિવસમાં સમીકરણો જોવા મળ્યા, નીતિશ કુમાર જે છે મોદીને પગે લાગતા જોવા મળ્યા અને તમામ પ્રકારના જે એનડીએ ગઠબંધન છે તે એક જોવા મળ્યું અને ફાઇનલી જે છે વડાપ્રધાન મોદી સરકાર રચવા જઈ રહ્યા છે, પ્રધાનમંત્રી તરીકે ત્રીજી વખત શપથ લેવા જઈ રહ્યા છે, શું કહેશો સર?
નમસ્કાર. અત્યારે નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મની સરકારની આજે એને સંસદીય દળના વડા એટલે કે વડાપ્રધાનના ઉમેદવાર તરીકે એનડીએના તમામ ઘટક દળોએ, ભારતીય જનતા પાર્ટી સહિતના તમામ દળોએ કીધું, ચાંદલો કરી દીધો ટૂંકમાં કે ભાઈ તમે વડાપ્રધાન પદના અમારા માટેના ઉમેદવાર.
હમ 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 હા હમ
હવે આ અપેક્ષિત હતું થોડું.
હા
એક અવઢવ શું હતી કે ભાઈ નીતિશ બાબુ ને ચંદ્રાબાબુ નાયડુ આ બેયને કદાચ સામેવાળા જે છે એ પણ વિરોધ પક્ષવાળા જે છે ઇન્ડી એલાયન્સવાળા એ કદાચ લઈ જાય, અથવા તો બહુ બહુ મોટી જે અત્યારે અખબારોમાં આવ્યું જ છે કે બંનેએ જબરજસ્ત ડિમાન્ડ મૂકી અત્યારથી શરૂ કરી છે.
હમ હા હમ હા હમ
કેટલીક વાત સાચી છે અને કેટલીક અતિશયોક્તિ છે, પણ છે એ છે.
હમ હા હમ હા
તો હજી બધા એમ માને છે કે અગડમ બગડમ કે હજી થાય કે કેમ, એવી સ્થિતિમાં આજે કમસે કમ જે વાતાવરણમાં સંસદ જૂની સંસદ ભવનના સંસદ ભવનના સેન્ટ્રલ હોલમાં આજે જે બેઠક મળી એમાં જે વાતાવરણ જોવા મળ્યું એ કમસે કમ આશાસ્પદ તો છે હાલ તુરત, હાલ તુરત કહું છું, કારણ કે એમાં નીતિશ કુમાર અને ભાઈ આપણે ચંદ્રાબાબુ નાયડુ અને એ સહિતના જેટલા લોકોએ ચિરાગ પાસવાને કર્યું છે, જતીન્દ્ર માઝીએ ભાષણ બધાએ કર્યા, પણ આ બંને જેના ઉપર આખા દેશની નજર હતી એ બંનેએ કમસે કમ જે પ્રવચન કર્યા એનાથી એમ લાગે કે હાલ તુરંત તો એ બે સંતુષ્ટ છે, કોઈ પણ ભોગે, હાલ તુરંત કહું છું.
હમ હમ હા હમ બેટ હમ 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 ચંદ્રબાબુ નાયડુ હમ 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 હા હમ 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 હા હમ હમ
કારણ કે નીતિશ કુમારે તો ત્યાં સુધી કીધું કે ભાઈ હું તો વડાપ્રધાનશ્રીને કહું છું કે તમે હવે આમાં મોડું કરોમાં, સારા કામમાં હો વિઘન, તમે અત્યારે કોઈ પણ હિસાબે ગોઠવાઈ જાઓ વડાપ્રધાન તરીકે, આજકાલ આજકાલ કરોમાં, કારણ કે આ બધી સ્થિતિ પ્રવાહી છે.
હમ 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 હા હમ હા હમ
એટલે ત્યાં સુધી કીધું. એટલું જ નહીં, એણે તો બધું કીધું નીતિશ કુમારે કે નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ આપણો દેશ જે છે વિકસિત રાષ્ટ્ર બને એના માટે અમારો પૂર્ણ સહયોગ છે.
હમ હા હમ
એટલું જ નહીં, એ જે કેમ તેમ અમે કરવા તૈયાર છીએ.
હમ
એટલે જે આપણે અખબારોમાં વાંચીએ છીએ કે આટલી મોટી ડિમાન્ડ મૂકી છે, અમુક પ્રકારના ખાતા માંગ્યા છે, અમુક પ્રકારનું સ્પેશિયલ પેકેજ માંગ્યું છે, તો એની પોતે જ અત્યારે છેદ ઉડાડતા હોય એમ નીતિશ કુમારે કીધું કે કોઈ નહીં, તમે જેમ કહો તેમ, અમારી કોઈ જાતની ડિમાન્ડ રહેશે નહીં.
હમ હા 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 હમ હા અત્યારે હા હા હમ હમ
એનું ગુજરાતી એ થયું, તમે જેમ કહો તેમ, આપ જો કહેંગે વો હમ કરેંગે, તમે જે કહેશો એ કરશું, તમે જેમ બોલશો એમ બોલશું, ટૂંકમાં દેશને આગળ નેશન ફર્સ્ટ, આવી વાત એણે કરી.
હમ હા હમ હા હમ હમ હમ
ચંદ્રાબાબુ નાયડુએ કીધું કે મેં અનેકો વડાપ્રધાનો જોયા છે, પણ નરેન્દ્ર મોદી જેવું ડાયનેમિક વિઝન વાળો વ્યક્તિ મેં જોયા નથી.
હા હમ જોયા નથી.
બહુ હાર્ડ વર્કર છે, એ તો આખો દેશ એનો આપણે જાણીએ છીએ કે ભાઈ આટલા મોટા હાર્ડ વર્કર છે અને એણે દેશમાં એક વિશ્વસનીયતા પેદા કરી છે.
હમ ત્રણ દિવસ હમ હા હમ
સતત ત્રીજી વખત પૂર્ણ બહુમતીથી આવવું, ભલે એનડીએનું, પહેલાં ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ બહુમતી હતી, હવે એનડીએ માની લ્યો, પણ છતાંય ત્રીજી વખત આવ્યા એ તો એક રેકોર્ડ છે.
હા હમ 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 હમ
તો એણે કીધું કે આવા હાર્ડ વર્કર છે, એટલે અમારા તરફથી પણ નરેન્દ્ર મોદીની જે તેલુગુ દેશમ પાર્ટી અમારી છે એને અમે નરેન્દ્ર મોદીની સરકારને ટેકો છે, અમારી પણ કોઈ ડિમાન્ડ નથી, તમે અહેડ આગળ વધો.
હમ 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 હમ
ત્યાર પછી નરેન્દ્ર મોદીએ જે પ્રવચન કર્યું એ પણ અતિ આત્મવિશ્વાસથી ભરપૂર હતું, કારણ કે અડધું ભારત આ જેણે પણ સાંભળ્યું હશે, આ બંનેના નિવેદનો પૂરા થયા, ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર, તો એ હું તમને કહું કે કોટી કોટી ભારતીયોએ કમસે કમ રાહતનો શ્વાસ લીધો હશે.
હમ હા હમ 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 હા
કારણ કે આફેડો આપણું છાપા મીડિયામાં આવતું હતું, એમાં બધાને એમ લાગતું કે હજી ક્યાંક ગડમથલ સંભવ છે, મોટા મોટા ખાતા માગશે કે બીજી બધા ડિમાન્ડ કરશે, તો મોદીની પાસે તો સમાધાનનું વલણ કરનો એનો પોતાનો આ પ્રકારનો વ્યક્તિત્વ પર રહ્યું નથી સમાધાનવાળો, તો ડખો થશે.
હમ હમ હા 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 હમ હમ હા હમ હમ
એને બદલે આ બંને કીધા પછી નરેન્દ્ર મોદીએ પણ એવી જ વાત કરી એમ કે ભાઈ ઘણું બધું આવતું હતું છાપાઓમાં મીડિયાઓમાં, હવે આમને તેમને કહું શું થશે શું નહીં, મારી નાખું કાપી નાખું જેવું, પણ એ ભાઈ કે એ નરેન્દ્ર મોદીને ઓળખતા નથી એમ કહીને એણે હું તમને કહું કરોડો લોકોને એમ એક આશ્વાસન આપી દીધું કે ભાઈ તમે જેમ ચિંતા કરો છો એટલો સામાન્ય માણસ હું પણ નથી, તમે તારે લહેર કરો, જગતમાં ભલે ગમે એમ થતું હોય, પણ આફ્ટર ઓલ મને ખબર હું કરવું એ.
હમ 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 હા નથી. હમ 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 હા હમ
એક તો એ ભરોસો દેવડાવ્યો અને પછી એણે જે પ્રવચન કર્યું કે દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે, હવે એણે કીધું મારું જે ત્રીજી ટર્મ જે છે એ બહુ મોટા નિર્ણયો લેશે અને દેશ ફર્સ્ટ એમાં રાખવામાં આવશે, નેશન ફર્સ્ટ. તો વાત અત્યારે કમસે કમ એવી લાગે છે હાલ તુરત કે આ બંનેને જે રીતે મનાવ્યા હોય તે રીતે, કારણ કે બંને મહત્વાકાંક્ષી તો છે જ, નીતિશ બાબુ મહત્વાકાંક્ષી છે, ચંદ્રાબાબુને તો ખરેખર નરેન્દ્ર મોદી સાથે ઊભે બનતું નથી, એને કોઈ કાળે આની હારે મેળ પડે એમ નથી. ચંદ્રાબાબુની કેટલીક વાતો અથવા તો નિર્ણયો એવા છે એમાં તો નરેન્દ્ર મોદી ગમે એમ માને તો સહમત ન થાય. એણે એમ કીધું છે કે ભાઈ મુસ્લિમ સમાજને ધર્મના આધાર ઉપર ચાર ટકા અનામત અમે આપીશું, એ ચાલુ રાખીશું અને આપીશું. ત્યાં ચંદ્રાબાબુને રાજ્યની વાત છે, મોદીએ વાત કરી હતી કેન્દ્રની વાત કરી હતી કે આખા દેશમાં હું છું ત્યાં સુધી નહીં લાગુ પડે મારી સરકાર તરફથી એમ. રાજ્યમાં બીજા કોઈ હાટા દોઢા કરે એ પછી પછીનો પ્રશ્ન છે. પછી મૌલવીઓને પગાર આપશે, મસ્જિદ અને મદ્રેસા અને જે કહેવાય કબ્રસ્તાન એના માટે સ્પેશિયલ જગ્યા આપશે. ટૂંકમાં એનું મુસ્લિમ તુષ્ટિકરણ જેવું આખી વાતો છે ચંદ્રાબાબુ નાયડુની, કારણ કે એને જ્યાં જીતવું છે ત્યાં મુસ્લિમો વધુ રહે છે. હવે એમાંય બીજું તુષ્ટિકરણ આપણે શબ્દ રાજકીય વાપરીએ છીએ, પણ હવે એને પાણીમાં રહીને મગર હારે વેર કરે તો હાલે નહીં. એને જીવવું છે મુસ્લિમ સમાજની વચ્ચે, એટલે જીતવું છે ત્યાંથી, તો જીવવું ને જીતવું, રાજકીય રીતે જીવવું અને સરકારની રીતે જીતવું, તો મુસ્લિમ સમાજ એનો જે વોટર્સ છે એનું જ ભલું થાય એવી વાત કરતા હોય ને. અહીંયા કેમ પાટીદારથી માંડીને બધાનું કરીએ છીએ ને, આ ગુજરાત બાજુ કરે છે ને આવું બધું. તો એ પ્રકારની બહીની વાતો થઈ અને બહુ હળવા મૂડમાં નરેન્દ્ર મોદીએ પણ આખું એનું વિઝન ડોક્યુમેન્ટ જે છે એણે રજૂ કર્યું કે અમારી ત્રીજી ટર્મની સરકાર આવશે ત્યારે શું થશે. એટલે હવે ટૂંકમાં એક એપિસોડ એનો પૂરો થાય, એક એપિસોડ પૂરો થયો એટલે બધાની નજર હવે રવિવાર ઉપર મંડાશે. સાંજના સાડા છ સાત વાગે શપથ ગ્રહણ થવાના છે નરેન્દ્ર મોદીના, હવે એના ઉપર બધાની નજર મંડાશે કે શું થશે. ઇન બિટવીન કોંગ્રેસના પ્રવક્તા ખેરા એણે પણ આજે જાહેરાત કરી કે ભાઈ અમે પણ સરકાર બનાવવા તૈયાર છીએ. હવે એ જે છે ને એણે થોડુંક ટ્વિસ્ટ આપી છે, કારણ કે બધાને ખબર છે કે જો નરેન્દ્ર મોદી રવિવારે શપથ ગ્રહણ કરીને સહી કરી નાખે વડાપ્રધાન પદ તરીકે, તો એના ફેસલા કેવા હશે એ તો આ ઇન્ડિયા એલાયન્સ આખે આખું જાણે છે. કારણ કે નરેન્દ્ર મોદી કે જ છે કે એક પણ ભ્રષ્ટાચારીને હું છોડીશ નહીં, પણ એ ભ્રષ્ટાચારી એટલે સામેવાળા, પછી એ પાછા આ બાજુ આવે તો પાછા એ ગાય જેવા થઈ જાય, પવિત્ર એ જુદી વાત છે. પણ કમસે કમ વિરોધ પક્ષને માટે થઈને એ એણે કીધું હોય તો વિરોધ પક્ષના લોકો તો સમજે જ છે કે એક તો એ માંડ માંડ જીત્યા છે, આ વખતે પેલા જેવું છે નહીં, માંડ માંડ જીત્યા છે, પછી હજી સ્ટેબિલિટીનું પણ નક્કી નથી, એટલે કે સ્થિરતાનું નક્કી નથી, અને દૂરંદેશીની એટલે કે લાંબે ગાળે કેટલું હાલશે એ ખબર નથી. એટલે શક્ય છે કે કાંઈક ડખો થાય અને ચંદ્રાબાબુ રિહાઈ જાય કે નીતિશ બાબુ રિહાઈ જાય કે એ બધું થાય એ પહેલા નરેન્દ્ર મોદી કંઈક એવા પગલાં ભરશે જેનાથી આખો દેશ સ્તબ્ધ થઈ જાય અને બલકે એવો એક અફસોસ અનુભવે કે કાશ આપણે આને પૂર્ણ બહુમતી આપી હોત તો તો સારું થાત.
હમ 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 હા
અત્યારે એ જે પૂર્ણ બહુમતી નથી, છતાં એક બે પગલાં એવા ભરશે કે સમૂચો દેશ દિગ્મૂઢ બની જશે કે આપણે ભૂલ કરી, ગમે તે રીતે ભૂલ થઈ હોય પણ ભૂલ થઈ ગઈ.
હમ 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 હમ
અને એ પગલાં સંભવતઃ એવા હશે કે નીતિશ બાબુ ને ચંદ્રાબાબુ એણે તો એ કા નીલકંઠની જેમ અહીંયા ગળામાં ધારણ કરી રાખવું પડશે, ઝેર ઉતારશે તો તો એ મરી જાય અને ઓકશે તો સરકાર પડી ભાંગે.
હમ હા મરી જાય અને ના થાય તો બીજે. હમ
એટલે આ સંઘ એમ કઈ કાશીએ પહોંચે એમ લાગતો નથી, કારણ કે વિચારધારા હાવ જુદી છે બંનેની.
હમ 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 હા હમ
એટલે અત્યારે ભલે બોલે છે બધું મીઠું મીઠું બોલે જાય છે, નીતિશ કુમારે બોલ્યા ને ભાઈ ચંદ્રાબાબુ બોલ્યા ને બીજા સાથી પક્ષો નાના મોટા એ પણ બોલ્યા, પણ અત્યારે મીઠું મીઠું બોલે છે.
હા હમ હમ હમ
પણ આપણે કહીએ છીએ ને કે મીઠા બોલા ને મધ જરા સાણા ને ચકોર, પ્રાણિયા એનો સંગ ન કરો હાળા નકરા કોરા ધાકોર.
હા હમ વાહ
આ લોકોના બહુ ભરોહા કર્યા જેવા નહીં, બહુ મીઠું મીઠું બોલતા હોય.
નથી. હમ હમ
દવા હંમેશા કડવી હોય અને એ જ તમારા આરોગ્યને શ્રેષ્ઠ રાખે.
હમ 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 હા
મીઠાઈથી તો ડાયાબિટીસ થાય, વધુ ખાવ તો. તો જે બહુ મીઠું મીઠું બોલે છે એ અત્યારે બોલે છે, એ આજીવન સારા રહે એ જરૂરી નથી.
હમ નથી. હમ
અને કેટલાક પગલાં નરેન્દ્ર મોદી જે ભરવા જઈ રહ્યા છે અથવા તો જવા માગે છે એ આને ગળે ઉતરે એમ નથી.
હમ
એટલે ડખો નિશ્ચિત છે, માની લ્યો.
હમ હમ
ક્યારે ખાલી સમય જ એનો નક્કી નથી કે ક્યારે ડખો થાય ને કેવા પગલાં લે એના ઉપર.
હમ
એટલે કોંગ્રેસે જે ટ્વિસ્ટ કર્યું કે અમે સરકાર રચવા તૈયાર છે, એનો અર્થ એમ છે કે એ પણ કાગડાના મોઢામાંથી પૂરી પડે એની રાહ જોઈને બેઠા છે કે શું કામ અત્યારે જો નીતિશ કુમારને એની ગરજ બતાવે ચંદ્રાબાબુની બેયની આ વિપક્ષો, તો આ બંને લોકો પોતપોતાની ડિમાન્ડ મૂકે.
હમ હા હમ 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 હા હા હમ
કારણ કે ડિમાન્ડ જે છે અહીંયા મૂકી શકાય એમ છે વિપક્ષમાં.
હમ હા હમ
અહીંયા કમસે કમ બસો ચાલીસ બેઠકો છે, હાવ ઓગણીસ વીસ નથી.
હમ હા હમ
કોંગ્રેસને તો અહીંયા તમે જુઓ નેવું નવ્વાણું બેઠક છે, પૂરી સો પણ નથી આવી આજે.
હા હા આજે થઈ ગઈ છે મહારાષ્ટ્રમાં એક અપક્ષ સમ.
ઓકે, તો ટૂંકમાં હંડ્રેડ એ પહોંચી, રાઈટ?
હા હમ
પણ બસો ચાલીસમાં હોમાં દોઢસો નો ફેર.
ઘણો ફેર. હમ હમ
એટલે અહીંયા એટલે કે નરેન્દ્ર મોદીના ખેમામાં જો ચંદ્રબાબુને નીતિશ કુમાર રહેવું હોય તો સમાધાનથી રહેવું પડે, સમાધાનથી.
હમ હા હમ
અહીંયા ડિમાન્ડથી ચાલે એમ છે, કારણ કે અહીંયા આ લોકોને આની ગરજ છે, અહીંયા બેયને એકબીજાની ગરજ છે, સમય એટલો ફેર છે.
હમ હા હમ હમ હમ
એટલે આ વિપક્ષના લોકો શું માને છે એને ખબર જ છે, આ કોઈ દી એક ટ્રેક્ટરનું પડ્યું છે ને એક સ્કૂટરનું, આ ગાડું કોઈ દી હરખું હાલે જ નહીં, બે હરખા તો હોવા જોઈએ ને, આ કોઈ કાળે મેળ પડે એમ નથી.
હમ હમ હા હમ
એટલે એ ગબડાવશે જ્યાં સુધી ગબડાવશે ત્યાં સુધી આ ફોડું પડશે, પડ્યા પછી અમારી શરતે આ લોકો અહીંયા આવે એમ વિપક્ષો એમ માને છે કે જો એ પડવાનું છે નક્કી બે ચાર મહિના આમથી આમ પડે, એટલે આ બંને જે ધુરંધરો જે છે એ નીકળી જવાના અને એ ગઠોડિયા ખાતા ખાતા આવે પછી આ લોકો કે અમે કહીએ એમ તમારે કરવાનું.
હમ હા હમ હા હમ હમ
એટલે એ લોકો બુદ્ધિપૂર્વક કહે છે કે ભાઈ અમે તૈયાર છીએ સરકાર રચવા, પણ હમણાં નહીં, એ આફોડા તમે ધૂળધાણી થઈને આવો પછી વાત.
હમ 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 હા હમ
અને અત્યારે ઓલા લોકો જેમ સુહાગરાત છે એમ અત્યારે બધા મજા કરે છે, જાણે હું થઈ જાહે.
હમ
હવે જે રવિવાર પછીનો ડખો છે, રવિવાર થઈ જાય, શપથ લેવડાવવા જાય, મધુરજની થઈ ગઈ, પછી પાછા ફરવા જઈ આવશે અઠવાડિયું દસ દી એની જેમ, કારણ કે હંડ્રેડ ડેઝ જે છે સો દિવસ સુધી કોઈ એકબીજાની ટીકા કરે નહીં.
હમ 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 કોઈ એક ન કરી શકે. હમ
એટલે એ મેં તમને કે હનીમૂન જેવો પીરિયડ ગણાય કે તમે કોઈ મોટા ફેસલા ન લ્યો તોય કોઈ કંઈ કહે નહીં.
હમ હમ
તમે ખાલી તમારા શું કરો, તમને ઓફિસો ફાળવવામાં આવે, ખાતાની ફાળવણી કરવામાં આવે, તમને ફૂલ ગુચ્છા આપે, તમે કોઈકને ફૂલ ગુચ્છા આપે, તમારા વિસ્તારમાં તમારા સન્માન, ઓલાના વિસ્તારમાં ઓલા સન્માન, બધું ટેકડા કરવાના.
હમ હમ હમ
કઈ નિર્ણય તો કરવાનો જેની કોઈ કસોટી નથી, કોઈ તમને લક્ષ્યાંક આપવામાં આવ્યો નથી, તમારી ઉપર કોઈ ઓબ્ઝર્વેશન નથી.
હમ હમ
સો દિવસ તો તમે કાયદેસર માલ મલાઈ ખાઈને ગલોલા જેવા થઈને ફરો, આના સિવાય કાંઈ નહીં.
હમ હમ
એટલે બધા સો દિવસ સુધી કદાચ કાંઈ નહીં કરે વિપક્ષો પણ.
હમ હમ
પણ પછી નરેન્દ્ર મોદી તો એ તો એને તો ખબર હતી, તો પીએચડી છે આમાં તો, એટલે એને ખબર છે શું થવાનું છે.
હા
જેમ આપણા જેવા સામાન્ય માણસોને જો આવી ખબર પડતી હોય તો એને તો સવાલ જ પેદા નથી થતો.
હમ હમ હા
પછી જ્યારે એક્શનમાં આવશે નરેન્દ્ર મોદી, ઓરિજિનલ કલર પકડશે, તે દી ડખા શરૂ થશે.
હમ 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 હમ
યા તો એણે આ બેને ઘોડી વાળી દીધા, આપણી ભાષામાં કહીએ તો, યા તો આ બેને ઘોડી વાળી દીધા, તો પછી પાંચ વર્ષ હાલ્યું જશે તો વાંધો નહીં, તો એ ગમે તે રીતે ઘોડી વાળ્યા હોય તે રીતે એ જુદી ઘટના છે, અને નહીં તો ડખો સવાલ છે.
હા હમ હમ હા હમ હમ હા હમ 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 હમ
એમ અત્યારે આખા દેશે કમસે કમ આજના એપિસોડ પછી ભવિષ્યની ચિંતા કર્યા વગર આજે કમસે કમ કહો તો રવિવાર સુધીની રાહતનો શ્વાસ લોકોએ અનુભવ્યો છે.
હમ હમ સર, વાત કરવામાં આવી ઇન્ડિયા અલાયન્સની, તો અત્યારે તો જોતા એવું લાગે છે કે ઇન્ડિયા અલાયન્સ જે છે તે વિપક્ષમાં બેસશે અને આ વખતે જે છે વિપક્ષમાં પણ ખાસી એવી સંખ્યા જોવા મળશે, કારણ કે જે પ્રકારે બેઠકો આવી છે. પરંતુ જે કમલનાથ છે તે સોનિયા ગાંધીને મળ્યા બાદ તેમને પણ એવું કહ્યું છે કે નીતિશ નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ પર હાલ તો હજુ પણ નજર છે. તો સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જે રીતે આપણે જોયું કે કમલનાથ અને જે રીતે કમલનાથે વાત કરી કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર છે તે અત્યારે તો ઇન્ડિયામાં જે છે જોડાઈ ચૂક્યા છે, પરંતુ તેમને પણ કહ્યું છે કે હજી નજર છે અને અત્યારે જોઈએ તો વિપક્ષમાં બેસશે એનડીએ ઇન્ડિયા ગઠબંધન. તો સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, કમલનાથ જે છે એ કોંગ્રેસના પ્રમોદ મહાજન છે એમ કહો તો ચાલે.
હમ હા હમ હમ હા હમ
પ્રમોદ મહાજન શું હતા? ફાઇનાન્સ મિનિસ્ટર નતા, ફાઇનાન્સ મેનેજર હતા. ભારતીય જન એ જે તે સમયની અટલ બિહારી વાજપેયીની સરકાર વખતનું ભાજપની વાત કરું છું, એમાં જે ફાઇનાન્શિયલી જે કંઈ વ્યવસ્થા કરવાની હતી, ગમે એને પાડવા, લેવા, કારવા, પૈસાની ઇધર ઉધર કરવા, મનાવવા, જૂટાવવા, જેને ઓપરેશન કહી શકાય, સ્પેશિયલ સ્કોડ, એમાં પીએચડી હતા ભાઈ પ્રમોદ મહાજન.
હા સરકારમાં હમ હમ હા હા હમ હમ
એવું પાત્ર છે કમલનાથ.
હમ
એની પાસે પણ લખલૂટ પૈસા છે, કરોડાધિપતિ છે ને રજવાડા એક જમાનાના ક્યાંકના રજવાડા છે, એટલે એની પાસે પણ નાખ્યા માગ નથી.
હા હા હમ
એ પાછો રીઢા રાજકારણી છે ને સમજે છે.
હમ
સોનિયા ગાંધીની લોકો શું છે, ભલે ભારતમાં એટલા વર્ષથી રહ્યા છે, છતાંય તમને કહું, આ એ લેડી છે કે જેણે વડાપ્રધાન થવાની કક્ષાએ પહોંચ્યા પછી કીધું કે મારે નથી રમવું.
હમ હા હા, નથી થવું. હમ હમ હા
એ કંઈ જેવી તેવી વાત તો નથી, પ્રેરણા મૂર્તિ તો છે જ. કારણ કે આપણામાં તો એવું શક્ય નથી, ક્લાર્કનું હોય તો કલેક્ટર સુધી બાંધી લઈએ.
હમ
તો આ વડાપ્રધાન થવાની હસ્તીમાં પણ એણે કીધું ભાઈ મારે નથી રમવું, કારણ કે લોકોને એમ લાગે છે કે હું વડાપ્રધાન થઈશ તો હું કમસે કમ બહારી છું, ઇટાલિયન છું, ભારતીય નથી, અને કોઈક દેશના રાજ જે છે એ રાજ હું બહાર કોકને સોંપી દઉં.
હમ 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 હા હમ હમ હમ
ત્યારે સુષ્મા સ્વરાજે વિરોધ કર્યો હતો. તો એ લેડીઝ તો છે જ, મહિલા એનામાં એ તો છે જ, એને સલામ કરવી પડે એવું સોનિયા ગાંધીમાં.
હા હમ હા
એટલે એણે કીધું હોય, સોનિયા ગાંધીએ કીધું જ છે કે આપણે હમણાં સરકાર નથી બનાવવી, આપણી પાસે પૂરતી ઓલી નથી સંખ્યા, અને પછી જેવું પડશે એવા દેવાશે.
હમ હા હા હમ
પણ કમલનાથ કમલનાથ રીઢા રાજકારણી છે, એને ખબર છે આમાં એક એક મિનિટમાં બધું ફરી જતું હોય છે.
હમ હમ
અને જો નીતિશ બાબુ કે જે આ ભાઈ છે ચંદ્રાબાબુ, અત્યારે ભલે નરેન્દ્ર મોદીની કાખ ઘોડીમાં આ બે છે, પણ અત્યારે જે સમાચાર વહેતા થયા એ શું છે, અમિત શાહને હવે પ્રધાનમંડળમાં નહીં રાખે, એને ઓપરેશન લોટસના રાષ્ટ્રીય અધ્યક્ષ, આમ તો ભાજપના, પણ એનું સ્પેશિયલ મિશન હું ઓપરેશન લોટસ, જેમ કોંગ્રેસમાં ગુજરાતમાંથી બધા કોંગ્રેસીઓને ભારતીય જનતા પાર્ટીમાં લઈ ગયા અને જીતાડી દીધા, ચૂંટણી બૂંટણીને ગમે એમ કરીને ભેળું કરી દીધું ને કોંગ્રેસને હાવ ખાલી કરી નાખી, એવી રીતના હવે દેશભરમાંથી જ્યાં પણ સારા સારા સંસદ સભ્યો છે એ બધાને બુદ્ધિપૂર્વક એ ભારતીય જનતા પાર્ટીમાં લાવવાની કોશિશ કરશે, જેથી કરીને એ બધા કમળ બ્રાન્ડ ગણાય.
હા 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 હમ હા હમ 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 હા હા હમ હમ કરશે, હા હમ
એટલે આ બે લોકોને જેના ભરોસે અત્યારે નરેન્દ્ર મોદી છે એને પછી એના બહુ ભરોસે રહેવું ના પડે.
હમ હા
આ મિશન સોંપવામાં આવ્યું છે અમિત શાહને, એવા મીડિયા રિપોર્ટ્સ છે, સાચું ખોટું પાછું રામ જાણે, પણ મીડિયા રિપોર્ટ્સ છે.
હા હમ હા હમ હા
અને એની જગ્યાએ ગૃહમંત્રી તરીકે શિવરાજસિંહ ચૌહાણ માંડીને, કારણ કે શિવરાજસિંહ ચૌહાણને તો પીએમ મટીરિયલ ગણાવતા હતા એક જમાનામાં, એ થોડાક ઉદારવાદી છે, એટલે અટલ બિહારીની જેમ ઉદારવાદી, અને સાડા આઠ લાખની લીડથી જીત્યા છે, એટલે એને ગૃહમંત્રી બનાવે અને અમિત શાહને આ ઓપરેશન લોટસનું રાષ્ટ્રીય કક્ષાએ બધું સોંપવામાં આવે, એવી બધી વાતો થઈ રહી છે.
હા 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 હમ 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 લીડ પણ એટલી છે આ વખતે. હા હમ હમ હા હા
એટલે સોનિયા ગાંધીએ ના પડી, પણ કમલનાથને ખબર છે કે એ આજે આ છે, એ કાલે આને આ વાત ન રહે.
હમ
રાજકારણમાં તો ગમે ત્યારે ગમે તે ફરી જાય ને, અને કમલનાથ રીઢા રાજકારણી છે, એને બધી અનુભવ છે, એટલે એણે કીધું કે તમે મોડું કરોમાં, તમે ગમે એમ કરીને એને જે કાંઈ ડિમાન્ડ હોય, આપણે ધારો કે બનાવવા પડે નીતિશ બાબુને પીએમ ફોર એક્ઝામ્પલ, તો પણ ક્યાં જિંદગી આખી છે, અત્યારે બનાવી દો, ભલે એ પણ થોડોક હાકરનો ગોળ ખાઈ લેતા, પછી એ છે ને આપણે છે ટાંકા ખેંચ મેળ કરી લેશું, પણ તમે અત્યારે મોદીને રોકો, પેલી વાત તો એ છે.
હા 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 હમ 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 હા હમ હા હમ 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 હા હમ
ઈ જો યમરાજ ઘર ભરી જાય નકામું, આ એના કરતા ડોહીને મરવા દ્યો, આ ડખો છે.
હા, હમ હમ
એટલે તમને કહું, કમલનાથે કીધું કે તમે બુદ્ધિપૂર્વક અત્યારે સત્તા કોઈ હિસાબે હાંસલ કરી લ્યો.
હમ
એ જ કોંગ્રેસના પ્રવક્તાએ કીધું, એ જ અખિલેશ યાદવે કીધું.
હમ હમ
એટલે હજી એમાં બે દિવસ તો છે જ. આજે વાર થયો ગુરુ શુક્રવાર, કાલે શનિવાર છે, પરમદી રવિવારે સાંજે છ વાગે આ બધું છે.
હા, શુક્ર, હમ હમ હા હા
ઈ પેલા પણ આ જે વિરોધ પક્ષના લોકો છે એ કદાચ કોઈને ઈધર ઉધરથી ભેળા કરી ઓછી ઉધારા ને કરીને એની પાસે જો સંખ્યા થઈ જાય તો એ પણ દાવો તો કરશે જ કે ભાઈ અમારું પણ સરકાર રચવાનો દાવો છે, કારણ કે એના કરતા અમારી પાસે વધુ બેઠક છે અને નિયમ અનુસાર જે મોટો પક્ષ હોય એને બોલાવવા પડે.
હમ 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 હા હમ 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 હમ
એટલે આ બધી બાબતો તો છે.
હમ
કમલનાથવાળી વાતને એ બધી અલગ અલગ પ્રકારની અત્યારે વિચારધારામાં ચાલી રહ્યું છે.
હમ
પણ અત્યારની સ્થિતિ પ્રમાણે કહીએ તો નરેન્દ્ર મોદી રવિવારે શપથ લઈ રહ્યા છે અને વિપક્ષો ત્યાં સુધીમાં જે એને આકાશ પાતાળ એક કરવું હોય તેની પાસે માત્ર બે દિવસ બચ્યા છે.
હમ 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 સર, ખાસ કરીને અત્યારે જો વાત કરવામાં આવે તો અત્યારે નરેન્દ્ર મોદીએ છે તેને સરકાર બનાવવાનો દાવો કર્યો છે રાષ્ટ્રપતિ સમક્ષ, અને ખાસ કરીને ત્યારબાદ જોવા જઈએ તો લાલકૃષ્ણ અડવાણીને મળ્યા છે અને મુરલી મનોહર જોશીને મળ્યા છે, તો જેને આપણે જૂની ભાજપ તરીકે ઓળખીએ છીએ, તો તેને પણ ક્યાંક ને ક્યાંક હવે ચિત્રમાં લાવવામાં આવી રહ્યા છે. તો સર, આ કઈ સૂચક છે કે પછી આને કઈ રીતે જોઈ રહ્યા છો સર?
જો મોદી એને શિષ્ટાચાર સમજાવે છે અને કહે છે કે આ અમારી મારા સંસ્કાર છે,
હમ હમ હમ
પણ સત્ય વાત એ છે, સંસ્કારની આ ફોટોજેનિક વાત છે.
હમ
મુરલી મનોહર જોશી અને અડવાણી સહિતના જેટલા દિગ્ગજ લોકો છે જેના પાયા ઉપર ભારતીય જનતા પાર્ટી અત્યારે ટોચ ઉપર છે, એ લોકોને એક જમાનામાં કહેવામાં હતું કે માર્ગદર્શક મંડળમાં મૂક્યા.
હા હમ હા હમ હમ
પણ તમે ને હું બે સાક્ષી છીએ, મને તો હજુ સુધી કોઈ દી સાંભળતું નથી કે કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન એની પાસેથી મેળવવામાં આવ્યું હોય કે એના માર્ગદર્શનનો ક્યાંય અમલ થયો હોય.
હમ હમ હા હમ હા
માર્ગદર્શક મંડળ જે છે ને એ ખાલી અભરાઈએ ચડાવવાની વાતો છે, પણ હવે જીવે છે કમસે કમ, ભારત રત્ન આપ્યું છે.
હમ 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 હા હમ હમ હમ
એટલે આ લીગાલિટી કહેવાય આને, આને પ્રેક્ટિકલિઝમ કહેવાય અને ફોટોજેનિક કહેવાય, પ્રોટોકોલ કહેવાય, જે કયો તે, કે તમે લીગલી કોઈ એનો વાંક કાઢી ન શકો કે ભાઈ જુઓ અમે વડીલ છે તો એને પગે લાગ્યા, આશીર્વાદ લીધા.
હમ હા હા હમ હા
આવું તો એ કેશુભાઈની સરકાર ઉથલ્યા પછી પણ આમ ઉથલ્યા નહીં, પણ કેશુભાઈની સરકાર ગઈ એની પાછળ રાજકારણ તો જુદું હતું, પણ એ ગયા પછી પાછા ત્રણ વખત પગે લાગવાથી જતા જ હતા કેશુભાઈને.
હમ હા હમ હા
પણ પાછું એને એક અક્ષરે બોલવાની મનાય કે અડવાણી ધારો કે તમારા આદરણીય છે તો એ ઓકે, તમે એને હાથ પગે લાગો કે નહીં, પણ તમે એ જ અડવાણી છે ને જેણે આ સોમનાથથી અયોધ્યા સુધીની રથયાત્રા કાઢી હતી ભારતીય જનતા પાર્ટીને બેમાંથી બસો સુધી લઈ ગયા હતા.
હમ હમ હા હમ હમ રથયાત્રા કરી હતી. હમ હા હમ
તો એટલે હું કહું છું કે આ શિષ્ટાચાર બુદ્ધિપૂર્વકનો છે કે ભાઈ જુઓ વડીલ, કારણ કે બોલવાની પછી મનાય.
હમ
એટલે અડવાણીજી કંઈ બોલતા નહીં હોય, એની જીભ ક્યાં હોય ગઈ?
હમ હમ
આવડો મોટો સારો ભણતરવાળો માણસ છે, દુનિયા નાયબ વડાપ્રધાન તરીકે રહી ચૂક્યા છે, સોળ ભાષાના જાણકાર છે, તો બધું જ કરી શકે એમ છે.
હા હમ
તો એની ક્યાંક ક્યાંક એક ઠેકાણે ઉદ્ઘાટનમાં તો આવવું જોઈએ, પણ એની પછી તથાકથિત રીતે મનાઈ હોય એવું લાગે છે દેશ આખાને, કે નહીતર તો શું કામ કોઈ માણસ કંઈ ન બોલે એમ.
હા હા હમ હમ હમ
તો એ છે મુરલી મનોહર છે, આ બધું છે ને કે જૂના જે જનસંઘીઓ છે, ભારતીય જનતા પાર્ટી નેતા છે, જે લોકો જૂના ભાજપની સાથે સંકળાય, એને આ બતાવવા પૂરતું જો ભાઈ અમે તો માન આપીએ જ છીએ, પણ પછી બીજું હું પગે લાગીએ એવા એના આશીર્વાદ લીધા વગેરે વગેરે.
હા. હમ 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 હમ
પણ આશીર્વાદ નહીં, એની તમે આશા પૂરી કરો, ખાલી આશીર્વાદ લ્યો માં.
હમ હમ
કીપ મમ,
હમ
ચૂપ એમ બિચારે બેસવાનું જીવે ત્યાં સુધી.
હમ હમ
એ હવે એનો જે હોય તે વાત આપણે સમજ સમજદારી વાતો છે, કારણ કે નહીતર એ વ્યક્તિઓ બોલે શું કામ નહીં એમ મારું કહેવું.
હમ હા. હમ હમ હા.
બાળા સાહેબ ઠાકરે અંતિમ ક્ષણ સુધી બોલ્યા, પથારીમાં હતા, ડોક્ટરે આશા છોડી દીધી હતી.
હમ હા. હમ
ઉદ્ધવ ઠાકરે બાંદ્રામાં માતોશ્રીના બંગલાની સામે એને મેં રૂબરૂ સાંભળેલા છે, તે દિવસે હું મુંબઈ હતો.
હમ હા.
બાળા સાહેબ ઠાકરે છેલ્લા શ્વાસો ગણતા હતા અને ઉદ્ધવ ઠાકરે એ બાર બંગલા, માતોશ્રીનો બંગલો છે એની બાર માઇકમાં બધા શિવસૈનિકો ભેગા થઈ ગયા હતા ચિંતા મગ્ન રીતે.
હમ હમ
ત્યારે કીધું તું દેખીએ અભી ભી હમને આશા નહીં છોડી હૈ, બાળા સાહેબ જી હૈ વો રિકવર, ઉનકી તબિયત જો રિકવર હો રહી હૈ, આવું એને જાહેર કર્યું જેથી કરીને હોહા ન થાય.
હમ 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 હમ
પણ અંદરનો વિડીયો પછી બહાર આવ્યો તો બાળા સાહેબ ઠાકરે સાવ અંતિમ ઘડી ગણાતી હતી ત્યારે એણે વિડીયો ઉતારીને કીધું રાજ ઠાકરે ને બાળ ઠાકરે, અરે રાજ ઠાકરે ઉદ્ધવ ઠાકરે બંને ઝઘડ્યા તો પણ એણે વિનંતી કરી હતી કે ભાઈ તમે બે એક થઈ જાઓ અને આ હિન્દુત્વ ખાતર મેં જે આ મિસાલ સર્જી છે એને તમે સાચવજો.
હમ હમ ઉદ્ધવ ઠાકરે. હમ હમ હમ
આવી ભલામણ કરતી એક બે વાતો જે છે એનો વિડીયો છેલ્લી ઘડીનો આવ્યો હતો.
હમ હમ
તો અડવાણીની હાલત સાવ એવી તો છે જ નહીં, બાળા સાહેબ ઠાકરે પથારી વસ્તુ છે નહીં, હાલે ચાલે છે, બોલે ચાલે છે, ટૂંકમાં ખડે ધડે છે આપણી ભાષામાં.
હમ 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 હમ
મુરલી મનોહરજી પણ ખડે ધડે છે, પણ એ એના આશીર્વાદ લેવા અને પુષ્પગુચ્છ આપવાના, જન્મ દિવસે જવું ને એ બધું બુદ્ધિપૂર્વકનું હું કહું ને રાજકીય શિષ્ટાચાર છે.
હમ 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 સર, ખાસ કરીને મંત્રીમંડળની વાત કરવામાં આવે તો આગામી સમયમાં મંત્રીમંડળમાં જૂના મંત્રીઓને સ્થાન મળે તેવી પણ શક્યતાઓ હાલ કહેવામાં આવી રહી છે. ખાસ કરીને સ્મૃતિ ઈરાની જેવા નેતાઓને પણ સ્થાન મળે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. તો સર, શું લાગે છે કે એ જ મંત્રીમંડળને ફરી રિપીટ કરવામાં આવે એવું લાગે છે?
ના, આ વખતે સાહેબ મંત્રીમંડળમાં ધરમૂળથી ફેરફાર જોવા મળશે.
હમ
સ્મૃતિ ઈરાની સહિતનાની જે વાતો છે મીડિયામાં છે બધું, ત્યાં ભાઈ આજે જ નરેન્દ્ર મોદીએ જાહેરમાં કીધું કે ભાઈ આવી અફવાઓથી દૂર રહેજો.
હા હા હમ હમ હા, તે દૂર રહેજો.
તો નરેન્દ્ર મોદીને હજી ખબર છે કે આવામાં શું થતું હોય છે.
હમ હમ
ઘણા લોકો અત્યારે દિલ્હી પોતાની જાતને દિલ્હીમાં છે માનીને ફોન કરે કે જગદીશભાઈ આવી જાઓ, તમે તૈયાર થઈને તમારું નામ આવી ગયું છે મંત્રીમંડળમાં, અને પછી કંઈક નાના મોટા સોદા થાય પાંચ પચીસ હજાર કે લાખના કરોડના જે થતા હશે એ, અને પછી સત્યાનાશ થાય.
હા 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 હમ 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 હમ
એટલે નરેન્દ્ર મોદીએ કીધું ખરું કે ભાઈ કેટલી વાતો બજારમાં ચાલે છે કે તમારું નક્કી છે, આવી જાઓ, તમારું નામ મુકાવી દઉં છું, આવી જાઓ, એવું એણે કીધું ખરું.
હમ હમ હા હા
એટલે એવું ન થાય એટલે મોદીએ તો કીધું કે આવું કાંઈ છે નહીં, જે કાંઈ છે એ હું આ અનુભવી સંસદો પાસે સાથે બેસી અને નક્કી કરીશ.
હમ હા
મારી પાસે આગામી દસ વર્ષ, પાંચ નહીં, એણે રિપીટલી કીધું રિપીટેડલી કીધું ને બધાએ પછી એને સ્ટેન્ડિંગ ઓવેશન આપીને પાંચ મિનિટ તાળીઓ વગાડી.
હા દસ વર્ષ. હમ હમ
એણે કીધું મારી પાસે આગામી દસ વર્ષની બ્લુ પ્રિન્ટ છે, પાંચ નહીં, આ ભલે પાંચ વર્ષનું અત્યારે મેન્ડેટ મળ્યો હોય, પણ એના પછી એણે કીધું કે તમારે ભૂલી જવાનું, પત્તા તો એ ખેલ નાખી ભલે હે, પણ એમ કીધું કે જો મારી પાસે દસ વર્ષની બ્લુ પ્રિન્ટ હોય તો કોને મંત્રીમંડળમાં લેવાનું કોને નહીં એ ખબર ન હોય એવું તો હોય નહીં.
હા હા હમ હા હમ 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 હા હા હા
એટલે હું આ બધા લોકોને પૂછી જે ઉચિત હશે એ જ કરવામાં આવશે ને તમે ચિંતા કરો માં.
હમ હા
બધા એમ માને છે કે, એટલે એણે ઈશારો ઈશારોમાં કીધું ખરું કે કેટલાક એવું માને છે કે ભાઈ અમુક જે ઝૂકી જવું પડશે, અમુક તો મંત્રાલય આપવા પડશે, પણ એ લોકો નરેન્દ્ર મોદીને હજી બરાબર ઓળખતા નથી.
હા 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 ઓળખતા નથી. હમ
આટલું જે કે ભયંકર આત્મવિશ્વાસ એનો દર્શાવે છે કે તમે કહો એવું નથી, હું અહીંયા અમથો કંઈ રૂપાળો થઈને હારી બંડી હિવાઈ ગઈ એટલે નથી બેસી ગયો, મારી પાસે પણ મારી રીતના સદગુણ છે કે ગુણ છે કમસે કમ અહીંયા બેસવાને લાયક.
હમ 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 હા હમ હમ હમ
એટલે એ તો આવો કુંબી સંભાળીને બેઠો તો હવે પાછા કંઈ નવીન નવીન છે નહીં, એ તો હવે આ ત્રીજી ટર્મ છે એટલે એને બધી ખબર જ હોય.
હમ હમ હા હમ
પણ આ વખતે પ્રધાનમંડળમાં ટ્રિમન્ડસ ફેરફાર થશે, ભયંકર ફેરફાર.
હમ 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 હા હા હા
જેમ કે એક સંભાવના તમને કહું, એ પણ સંભાવના, અમિત શાહ મંત્રીમંડળમાં કદાચિત નહીં હોય.
હમ
અમિત શાહ જે નેક્સ્ટ ટુ પીએમ ગણાતા હતા એ સંભવ છે કે આ વખતે નહીં હોય.
હા હા
એના પાછળનું કારણ બીજી કોઈ રાજનીતિ કે રાગ ખટરાગ ખટરાગ બટરાગ છે નહીં, પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થયું, ભારતીય જનતા પાર્ટીનું જે શ્રેષ્ઠ શિસ્ત ગણાતું હતું શ્રેષ્ઠ, એ જે રીતે કથળી ગયું, એમાં જે ડૂમો લાગી ગયો, એમાં જે ઉધઈ લાગી ગઈ અને એમાં જે જૂથવાદ, પ્રાંતવાદ કે મારા તારાવાદ, પરિવારવાદ એ બધું જે ઘૂસી ગયું છે એને સાફસૂફ કરવા અને કેડર બેઝ પાછી પાર્ટી બનાવવા માટે થઈને આવા જ એક વ્યક્તિની જરૂર છે જેને ચાણક્ય કહેવામાં આવે છે.
હમ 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 હા હા હમ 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 હમ
અને Amit Shah one of them, એ જ માણસ છે જેણે પહેલી વખત ઉત્તર પ્રદેશમાં એંસીમાંથી એંસી બેઠકનો ઇતિહાસ સર્જવામાં સૌથી સિંહ ફાળો હતો અમિત શાહનો હતો.
hmm હમ હમ હમ
આ વખતે એવું શું કામ ન થયું એ પાછા બીજા ઇન્ટરનલ ઘણા કારણો છે.
હા હમ
કહેવાય છે કે ભાઈ યોગી આદિત્યનાથે જેટલા પણ એમ કે મંત્રી ઓલા ધારા ટિકિટો માગી હતી એમાં ના પાડીને આ તે, પણ એ બધી જોવો ને તો વાળી છે.
નામ હા તોની વાત છે. હમ હા હા હમ હમ
આપણે એની પાસે કોઈ સાક્ષી કે આપણી પાસે કોઈ પુરાવા નથી, એટલે એમને વુમર ઉડાડવાનો કોઈ મતલબ નથી.
હા
પણ આપણા કરતાં વધારે ચિંતા એને હોવાની ને, આપણે તો ચર્ચા કરીને છૂટી જવાના, એને તો બધું કાઢી કરવાનું છે.
હા હા હા
સામે એને ખબર છે, આ તો સિંહની સવારી હોય, સત્તા છે સિંહની સવારી હોય, હેઠા ઉતરેલી એનું સિંહ એને પાડી ખાય.
હમ હા હા
તમારે સતત સતત બેઠું જ રહેવું પડે, સવારી કરી જ રાખવી પડે.
હમ હમ હમ
એટલે એ લોકો કરશે અને જે કરવું હશે એ.
હમ હમ
સવાલ એટલો છે કે મંત્રીમંડળમાં ટ્રિમન્ડસ ફેરફાર થશે.
હમ
તમને અમિત શાહ જે છે એ સંગઠનમાં જોવા મળી શકે, અહીંથી સી આર પાટીલ લઈ જાય એ પણ સંગઠનમાં જ જોવા મળશે, એ પણ સત્તામાં નહીં જોવા મળે મોટા ભાગે.
હમ હમ
અને આ વખતે નરેન્દ્ર મોદી પાસે એક બહાનું પણ છે કે આ જે બીજા પક્ષોના સાથ અમે લીધો છે તો એની ડિમાન્ડ એ પૂરી તો કરવી પડે, ભલે આછું પાતળું પણ એને પ્રધાનમંડળ આપવું પડે.
હમ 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 હા હમ
એટલે પ્રધાનમંડળમાં ફેરફાર ટ્રિમન્ડસ જોવા મળશે.
હમ
સ્મૃતિ ઈરાનીથી માંડીને જેના પણ અત્યારે નામ આવે છે એ બધી જોવો ને તો વાળી વાત છે, પણ દુનિયાભરનો ફેરફાર તમે પહેલી વખત જોઈ શકશો.
તોની વાત છે. હમ હમ સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સર સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં અનેક રાજકીય ધરખમ ફેરફારો જે છે તે જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.